જય શ્રી કૃષ્ણ મિત્રો આજની વાર્તામાં તમારું સ્વાગત છે આજની વાર્તા ભગવાન શિવ અને મહર્ષિના પુત્ર પિપલાદની પ્રેરણાદી કહાની અહીં જાણવા જેવી રહી છે જેમાં સમજવામાં આવ્યું છે કે આપણે બીજાનો વિનાશ ઈચ્છીએ છીએ ત્યારે તે વિનાશની શરૂઆત તો આપણાથી જ થાય છે મિત્રો એવી જ એક સરસ મજાની વાર્તા છે આ એક પૌરાણિક કથા મહર્ષિ પ્રદિત્ય દેવતાઓની રક્ષા માટે પોતાના શરીરનું બલિદાન આપ્યું હતું એમના હાડખાને લઈને વિશ્વકર્માએ વજ્ર બનાવ્યું હતું અને આ વજ્રની સહાયતાથી ઇન્દ્રેસુર મૃતાસુરને મારી સ્વર્ગ ઉપર ફરી કબજો કર્યો હતો પછી મિત્રો દધીજીના પુત્રનું નામ પ્રહલાદ હતું તે પણ પોતાના પિતા દધીજીની જેમ તેજસ્વી હતો તે પોતાના પિતા સાથે થયેલા વ્યવહાર માટે દેવતાઓને દોષિત માનતો હતો પછી મિત્રો તે એવું માનતો હતો કે પોતાના સ્વાર્થ માટે દેવતાઓને પોતાના પિતાના હાડખાને માંગતા જરાય પણ શરમ આવી ન હતી દેવતાઓને નાશ કરવા માટે ભોળાનાથની આકરી તપસ્યા કરી પછી મિત્રો પીપલાદની તપસ્યાથી ભોળાનાથ પ્રસન્ન થયા અને વરદાન માગવાનું કહ્યું પીપલાદ પીપલાદે કહ્યું ભગવાન તમે તમારું ત્રીજું નેત્ર ખોલીને દેવતાઓને ભસ્મ કરી દો ભોળેનાથે પીપલાદને સમજવા કહ્યું કે મારો રૂપ રુદ્ર રૂપ સામે તું પણ ટકીશ નહીં આમ છતાં પીપલાદ માન્યો જ નહીં એ કહેવા લાગ્યો કે ગમે તે થાય ભલે બધું ભસ્મ થઈ જાય પરંતુ આ દેવતાઓને તો નાશ કરો જ બાળહટ સામે ભગવાન શિવ મંદ મંદ હસવા લાગ્યા અને કહ્યું કે હું હું તને હજુ એક અવસર આપું છું હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું અને તેનાથી તું મારા રુદ્ર સ્વરૂપના દર્શન કર આ દિવ્ય દ્રષ્ટિથી પીપલાદે રુદ્ર રૂપના દર્શન કર્યા પછી મિત્રો ભોળાનાથના રુદ્રરૂપના તે પણ બળીને ભસ્મ થઈ રહ્યો હતો તે એકદમ ડરી ગયો અને ભોળાનાથની ક્ષમા માંગી અને કહેવા લાગ્યો કે ભગવાન મેં દેવતાઓને ભસ્મ કરવાનું કહ્યું પરંતુ તમે તો મને જ ભસ્મ કરવાની શરૂઆત કરી દીધી પછી ભોળાનાથે ભોળાનાથને સમજાવ્યું કે વિનાશ કોઈ એક સ્થાનેથી શરૂ થઈને વિકરાળ રૂપ પર ધારણ કરે છે હંમેશા ત્યારથી શરૂ થાય છે જે જગ્યાએથી તેનું આહવાન કરવામાં આવે છે બીજાનું અમંગળ ઈચ્છવાથી પોતાનું જ અમંગળ થાય છે ગુસ્સામાં લેવામાં આવેલ નિર્ણયથી ભવિષ્યમાં પસ્તાવું પડે છે તારા પિતાએ જે કંઈ કર્યું તેનું તારે ગૌરવ અનુભવું જોઈએ પછી વિપલાદે ફરી ભોળાનાથની માફી માંગી તો મિત્રો વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા જ નહીં જય શિવશંકર